નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 19/09/2024, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 596 રૂપિયા, ચણા 1200થી 1414, બાજરો 350થી 450, તુવેરની વાત કરીએ તો 1450થી 2096 રૂપિયા, અડદ 1200થી 1725, સિંગફાડા 1050થી 1205, મગફળી જાડી 800થી 1092, ધાણા 1150થી 1400 રૂપિયા, સોયાબીન 820થી 893, તલ 2100થી 2616. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4575 રૂપિયા, એરંડા 1050થી 1179, જુવાર 450થી 785, મગ 1300થી 1640, તલકાળા 3400થી 3400 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 800થી 1701, મગ 1200થી 1600 રૂપિયા, અડદ 1200થી 1475, ઘઉં 500થી 562, ચણા 1100થી 1407, મગફળી ઝીણી 800થી 1030, સિંગદાણા 1000થી 1050, અજમો 2055થી 3365, એરંડા 1102થી 1222 રૂપિયા, તુવેરની વાત કરીએ તો 500થી 705 રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 1025 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 4815 રૂપિયા, તલી 2200થી 2655, લસણ 2920થી 5465, ધાણા 760થી 1400 રૂપિયા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1051થી ઊંચો ભાવ 1654 રૂપિયા, તલ સફેદ 2300થી 2611, તલ કાળા 3700થી 3700 રૂપિયા, ઘઉં 520થી 566, ઘઉં ટુકડા 531થી 570, ચણા 1300થી 1416, તુવેરની વાત કરીએ તો 900થી 1900 રૂપિયા, મગફળી જાડી 801થી 1171, રચકાનું બી 3100થી 5100 રૂપિયા, સોયાબીન 801થી 896, ધાણા 991થી 1451, મેથી 450થી 1200 રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4480 રૂપિયા. વરિયાળી 900થી 1155, રાઈ 1000થી 1000 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 528થી ઊંચો ભાવ 584 રૂપિયા. ઘઉં ટુકડા 520થી 606, કપાસ 1151થી 1666, મગફળી ઝીણી 750થી 1356, મગફળી જાડી 650થી 1121, કલંજી 1201થી 3631, એરંડા 1051થી 1226, તલકાળા 3076થી 3451, તલ 2000થી 2781. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3526થી ઊંચો ભાવ 4911 રૂપિયા. ધાણા 800થી 1551, ધાણી 1000થી 1761, મકાઈ 511થી 511. ડુંગળીની વાત કરીએ તો 201થી 851 રૂપિયા. ચણા 1301થી 1431, અડદ 1301થી 1801, મગ 1051થી 1691. તુવેરની વાત કરીએ તો 1211થી 2141 રૂપિયા. સોયાબીન 741થી 896, વાલ 491થી 1926, રાઈ 1271થી 1271, ચણા સફેદ 1401થી 2901, રાયડો 1061થી 1061, લસણ 1881થી 5291 રૂપિયા, વટાણા 626થી 2351. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જે કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.